ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
કંટાળા ઉપર કંટાળા આયા કરે છે. હું કરે હું કરે એવો કંટાળ્યો છું મારી માની છોકન. આ શોમભાઈ બલ્યાનું હગું કરાવતા હતા તે દાદા સુધી તો હા હા હતી, હા હા હતી, અને અચાનક જો તે કી ના પાડી છે. બોલો હું કરવાનું, હું કરવાનું? ના ના, અરે ખરેખર મચ્છો કરીને હગાનો મેળ પડે છે ને ગામમાંથી કોક ભેડો માર દેશે, કોક ભેડો માર દેશે એટલે હગું ભલામ લઈને તૂટી જાય છે. બોલો ના ના, આ એક એક હગું નહીં તૂટ્યું એવો એવો તો દસ બાર હગો તૂટી ગયો છે. ના ના, હું ગમે જેવું હાસીને બેહું છું, ગમે જેવું હાસીને બેહું છું કે હું ખોનગી હગું કરી આવું તોય મારી વાત તો વાયરલ થઈ જાય છે, હગાની વાત વાયરલ થઈ જ જાય છે. શિખર શિવા માણસો છું તે કોક ના કોક તો ભેડો મારી આવે છે. ના ના, ઈમો ને ઈમો કંટાળ્યો કંટાળ્યો. ના ના, દસ બાર હગો તૂટી ગયા માણસ શું ના કંટાળ્યો તાને. બલ્યા તો જો લ્યા બલ્યા,
હા, શું છે બાપા? હમ
તો મારો છોકરો શું તૈયાર ને તૈયાર રહેશે.
શું જી આયા બાપા?
હા, એટલે તારા હગા માટે જોતો પણ કોકની ભેડો માર્યો, હગું તૂટી ગયું.
શું જી આયા
દસ બાર હગો મનોમર તૂટી ગયો. શું કરે કે તો આવું એન્ટ્રી બેન્ટ્રી પાણી ફરી તો હગો તૂટી જઈશ.
પણ બાપા? હું શું કરવાનું તા કેજો.
હાર હોભળ
હા
કડવો બા ખરા ને એ હગાની વાત લાયા તું યો પાસે જતા વાત વાયરલ ના થઈ જો.
હા હા,
હો બસ તાનો.
હું બાપા કોઈ નહીં કહેતો પણ.
હો સંપલ સજો
હા બાપા, એટલે કે ખાવાનું બનાવજે.
ખાવા નહીં બનાવું એટલી કર તું ભૂઈમો બોડું કાઢીને બેહી રહે.
હા
આવ અરે અરે બલ્યા,
હા, હું તો બાપા,
તું તને ના પાડી તો લેબડા ડોગ ના લાવે લ્યા.
પણ બાપા નહીં ક્યાર તો નહીં ક્યાર તો.
હા કઈ ના પાતો ના હું પા
બૈરો બૈરો બસ ખાલી પેલી બંગડીઓ ને બુટ્ટીઓ ને આવે એટલે બૈરો તો બસ ટોરું વરીને બેસી જઈશ. મારી એ માને છગન આમ આમ રહેતો હોય તો શાંતિ રાખતો હોય તો. હા, આટલા થોડા ઈંડા છે. આ મારે ડોશી કે બાદ જો છે તે કી મારશે કે બોપટીઓ લેવી છે. આ મેલ કે તારે શું ને હાલ જવું છે બોપટીઓ ને બોપટીઓ બધી લેવી છે. આ ઈંડા થોડા આટલા હોશ કરી નાખું. અને વળી પાછા મારા હાટુને ફોન આવ્યો કે મારા કે સોળીને કે રમીલાને કે ના હોય તો કે જોક શોખ. એટલે આ ભાઈ હું જો આ તમારે હાડી મારું લોહી પી જાય અને એવું ને એવું શોખ બીજું હગું કરાવો ને ભટકાઈ જાય. વાંધો નહીં, કીધું ખડો ને શોખ ના હોય તો જોવું.
કડવા ભાઈ, ઓ કડવા ભાઈ,
રમીલાને હગું કરાય. અલ્યા વાઘુ ભાઈ, હા આ હારું ઢેસણોમાં હમણાંથી વાહ બે લાવ મોસો બે બે.
આવ વાહ વાહ સર ના નહીં લાબો સમજો ચાલ.
અરે બાપા, અરે રે રે આ બહેરો વળી પેલી પેલી બંગડીઓ અને બુઠીઓ અને પેલા સોલ્લા.
ઓહો ઓહો,
આ મારે તો ડોશી રૂપિયા જેવડા સોલ્લા ખોળે કે મારે તો કે હોય કપાળમાં રૂપિયા જેવડો સો. એટલે કહું રવા દે કે તને જે ગમે લઈએ. એ સો રૂપિયા ગુજામાં હતા તે એ લઈ જઈ, ઓ લઈ લે તને ગમે.
સાચી વાત સાચી વાત સાચી વાત.
ઘેરા ઘેર બધા.
હમ
અને શું કર્યું તમારે પાસે પેલા બલિયાનું બલિયાનું હગું શોખ ના હોય તો થઈ ને ઉનાળામાં ઢોલ વગાડી નાખો પહેલા પંદરોમાં, પછી શાર સુધી શાર સુધી.
હું કરું અરે ભાઈ, હું કરું?
હા
એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છું. આ નથી શોભાઈ વતાવા લઈ જતા તે પાછું વિકાસ ના પાડી દીધું.
હમ
મારે તો આખી વાત જ વાયરલ થઈ જાય છે ને, કોક ના કોક ભેડો માણસ. શું કરવાનું કયો? એ હગું તૂટી ગયું કયો, સોય થતું નહીં.
વાઘુ,
હા
હા હા તું ચિંતા કરે નહીં,
હા,
ઉપરવાળાએ મોકલ્યા છે તો રોટલો નોટલો બધું આલશે.
એ વાત સાચી છે.
હારું આ તારે તને ભેડા મળવાનો જ ના જા ગોમમાં હોન હું શું નડતું હલ્યા.
શી ખરી યાર.
વાઘુ
હા
બરોબર, એક કામ કરીશ,
હા
મારા હાડું સોળી છે તે સાંજના મને લગભગ બે ત્રણ મહિનાથી ખોળી છે કે કળવાજી હગું કરાવો હગું કરાવો હગું કરાવો.
હા
અને હું એક તો હેતીમાં જ ઊંઝો આવતો નહીં, પોણી હોય ને એંડા ઉતારવાનો ને વરિયાળી સોંપવાના ઉપર તે મારા શું મેળ આવ્યો નહીં.
હા હા ઓ ઓ
પણ હું કહું તારે બલિયાન કરવું છે?
યસ યા મારા ભાઈ હગું કરાવો તો મારા ભાઈ, તારું મો ભગવાન ભલું કરે.
હા
અને તું યાર દોઢસો વર્ષનો થાય ભાઈ.
એટલે તું તું બેસજે બેસજે, એ તો રોયે નહીં એમ. હું કહું છું ને ભગવાનને કરવું હશે તો હું હારાવાલા થશે.
એને યાર ઓતેરું છે ને, એ ખાલી ઓતેરા પર ઓતેરું સરી ગયેલું છે એટલે તકલીફ પડે, બીજું કશું નહીં.
એ હા એ તો શું તકલીફ થાય, એ તો કોઈ જાજી ચિંતા જો કેન્સર બેન્સર તો નહીં કે
હા ના, પેન્સિલ નહીં, કેન્સર નહીં ભાઈ, નહીં.
કેન્સર કહું નહીં ને, બસ એમ કહું છું. એ તો એ તો હોય. તો એક કામ કરશું,
હા
મારા હાડું સોડી છે,
હા
અરે આનું શું નામ, રમી રમલી સોડી દેખાવમાં બરોબર છે, બસ મારા હાડું સોડી છે ને જો તે ના હોય તો આપણે બલ્યાને ગોઠવવી.
હમ ઓહો, ગોઠવાની ના નહીં, ગોઠવાની ના નહીં, પણ એક વાત કહું, એને છે ને ગોમ વચ્ચે થઈને નહીં લઈ જવું યાર.
હમ હમ
તમે જાણતા હોય, તમારે હાડું જાણતા હોય, હું જાણતા હોય, કોક ના કોક ગોમમાં ભેડો મારી જ દેશે ને હાગું તોડી ના ખાવસ.
એ તો હું આઈડિયા કરું છું, પણ હું કહું છું તારે કરવું છે એ કણ હગું?
હા કરવાનું હાગું તો યાર
મારે હાડું સોડી જ છે.
કશું વાંધો નહીં, ગોઠવી દઈએ.
તો એક કામ કર, એ એ ઉપરથી લે લગડીઓ કરે છે શાના ફોન કરતા એને મહિનોથી, તો હું તો આજના જ જી.
હા ઓ હા લે હલો.
એક કામ કર, તું ઘેર જઈ અને હવ છોકરાને તૈયાર કર, તું એ તૈયાર થા, હું આવું હેઠ.
હા હા બધા તૈયાર કરી દઉં. હા હટજે.
હવે મારે પાછું અને જલ્દી ફટાફટ હો.
તો પહેલાં મારે હાટુને ફોન કરવો પડશે કે વળી એ વળી કે કીધા વગર આવ્યા છો કે ખેતર બેતરમાં આગા પાછા થયા હોય. હા, હાટું નામ તો ભોડાળજી લેશું છે, એમાં તો ભોડવે મોટું જેંગ છે. હલો.
હા બોલો આઢો.
હલો,
હા બોલો બોલો કહું છું.
આ તમે તો જંગલમાં બેઠા છો કો આ જીવડોનો અવાજ આવે છે?
ખેતરમાં છું હું આઢું, ખેતરમાં તાણ જીવડોનો જ અવાજ આવે કે.
હારો, હું કહું છું હાટું, આ તમે બે ત્રણ મહિનાથી તમે કહેતો હતો કે છોડીને હગું જો, છોડીને હગું જો, તે રમીને હગું જોયું છે ના હોય તમે કહો છોકરાને લઈને આવું છું ને બાપને છોકરોને ત્રણ જણા અમે આવીએ છીએ.
હા તે એટલે શ્યાણ આજ અત્યારે?
ઓહો વાહ, ઓ વાહ, અમારે આવતા કલાક થાય. તમે હેતર બેતરમાં હોય તો ઘેર જતા રહો ને, કયો ખાલી આપણે એ તો ખાવા બાંધો સર નહીં પાકું થયા ત્યાં વગર.
હા રડો લાવો હેડો, વાંધો નહીં હેડો. હા એ હા એ હા
હા, તે અમે આવીએ છીએ. એ હારે હું આ હગો વળી કે છે મારે હાડું કે લાલજી કશું નહીં કર્યું, કશું કર્યું નહીં.
હા, કોમનો જ પાલ આવતો નહીં. હજી તો આ પાણી ભરવા જવાનું, પીવાનું ના, એક આ ગાભો ધોવાનો જ પાર આવતો નહીં. હવારના ના પાડું હું કાતા ના કાઢો, આટલા ગાભો ના કાઢો. આ જો હજી તો જેટલો લટકાયો છોકરાએ. શિકાર રમલીએ શિખર ચો જઈ તે ખેતર. હા, રમલીન બાપા આવી ગયા.
ડોશી
ઓ સોળી આઈ ખેતર?
ઈ તો નહીં આવી, એ ચોક કહેતી હતી ગોમમાં કે પેલો કોઈક લેવા જવાનું કહેતી હતી, અને મેં એ પોણી કોઈ વાળવું નહીં, હું પાછો આવ્યો.
હા હા, એ હારું, લાવ પાવડો સાઈડ.
અને હોભળે છે કોઈ આઢુનો ફોન આવ્યો હતો,
હા બોલો. હા, શું કહેતા હતા?
એ કોઈક વાત નથી કરી આપણા આઢુને હમણાં પેલા બે મહિના પહેલા?
ઓ રમલીન વાત કરી હતી. હે હા હા,
ઓહો, એ વાત કરી હતી કે હું વાત છે તે કે આવું છું કે છોકરું લઈને એમ કહેતા હતા.
હગાની વાત કરી હતી.
ઓહો ઓહો,
મળીશું હગું
છોકરું લઈને આવે છે કે અમે આવીએ તાણ.
ડાયરેક્ટ છોકરો લઈને?
એટલે કહું છું કે તું બધું હરખું કરી દે, આ બધું છે ને આ લુકડા બુકડા પછી તું તાર એમ નહીં, લુકડા મિલ દે પછી કાલ બાલ તું હેડ હરખું કરી દે, હું એક કરી દે હેડ.
તો તમે વહેલા હાર કહેતા નહીં તો મારે તો લુગરા ધોવાના હજી પડ્યા હ. આ પાણી ભરી આવું તો
પોણી પેલો ગોદડું બધું પેલું એ કરી દે, સારું કાઢજે પાછી. શું કીધું?
હારું લ્યો, તો લુગરા ને મૂકી દઉં અત્યારે.
એટલે હા તાણ મારા વળી રમલી નો વળી.
હા હા, અલ્યા તૈયાર થયો કે ના થયો?
બાપા થઈ ગયો છું તૈયાર,
તો હેડો કે પછી
તૈયાર થઈ ગયો બાપા.
હવે તારા પાસે એક જ જો લુકરો છે લ્યા.
પણ બાપા દેખી હારો દેખાય ને આવ્યો.
લકી બકી આમ તો દેખાવી જુઓ. આમ તો બરોબર, આમ તો બરોબર છે.
હા, તો ચશ્મા વસમા પહેરી દો બાપા.
અચ્છા તમે જો આ થોડો મોટું મોટું સાફ કરો, આમ તને પડતી નહીં ને. અને અપરો ત્યાં જો ને એટલે આમ દોઢી વર્ષે જોતા ના એ અમારે એક બાડા છે કુ.
હા ના.
હા કમ્પ્લીટ આવી ગયું.
હા
આ ગુજા હું છે નહીં તો હતો નહીં કમ્પ્લીટ છો.
હા
બુટ પહેલી હળો કરવો ભાઈ આવે તો હેડવાનું જ છે. હા હા ખબર ખબર પહેલે
હા
હા, કોમન કોમો કોઈ હા
એટલે હા જો હળો દેખાડશું તો.
કરો બા.
મજામ જો
હવ
હા
તો જઈને અમારા છોકરાને બધું સમજાવી દીધું કે બસ
બધું કમ્પ્લીટ સમજાયું.
તો હું આપણે જઈને ત્યાં જઈને બસ છોડીને છોકરો જોયું એટલે પાકું પાકું કશું હતું.
હા બાપ હા બાપ લ્યો. હા ખબર કે એટલે આ પાછું હવે ગોમમાં થઈને લઈ જાઉં ને તો પછી કોઈ ભેડો મારશે યાર.
હા, તે વગડામ થઈને લઈને જઈએ.
વગરામાં ખબર નહીં બધા ખાનગી માણસો બેસી જ રહ્યો હોય છે. ખબર છે
હા
તું ઉભો હું પ્લાન બના પાવડર નહીં કરતો લ્યા.
પાવડર કહે છે
આ ખોલી ઉભો રખ.
અમે એ તો કોઈ નજર નહીં લાગે મારી વાત પર.
હા
આપણે સારું તારા અમે કેટલો એ લગભગ સો હાથ તો હગો પાકો છે.
દસ બાર દસ બાર તો
હા, વાત કરે છે વગા. એક કામ કર, ઓનું ખુલ્લી આમ લઈને નહીં જવું
હા હા બસ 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 બસ
તો કામ કર, કટ્ટું બટ્ટું પડી છે તો કોથળો લાય.
કોથરો પડ્યો છે.
ઓનું કરી ખબર, કોથળામાં પૂરી ખભા કરીને બે જણા નીકળે.
હા
પછી કોઈક પૂછે કે શું હેડે, કે ઈંડા વેચવા.
બરોબર હા બરોબર.
હે કોક હા વાન ભટકે દસ હણા કાઢે છે.
હા
એ જણે એવું ના કરતો પછી પછી મારે હાડું કે આ ગોડું ચાખું મોં પે
હા પૂછા પેવું પછી
ઓયા
લોસો પડે યાર ચોકન. પછી તારે હું હગું ખોટા કોક ભેડો મારે એના કરતી મોં બે જા બે જા મોય મોય તો શાંતિથી ચિંતા કર્યા કર હું જ જા.
આમ રાખજે યાર તું ચશ્મા લાવ્યો તને આ લે તને આગળ જઈને.
ત્યાં મારા નહીં એટલે એ બધું મિલ દે કે ત્યાં જઈને આલ દે.
હા
હવે તો મને લેતા આવીએ. સસમાનું કરવા છે તો આપણે ખાલી મોણ જ જોવાનું છે.
યાર હું લઈ લઉં
લઈ લે. હા ભાઈ, તું આગળથી ઉપાડજે.
મરી ના જાય યાર.
ના મળે, આ તો બધું ફોડો વાળો થયેલું આવું આગળ ઉપર ખબર નહીં કરો.
ખબર કરો લે ને એ
પણ હું આમ હેડું છું તો આમ હેડે છે. અરે હાર તે તું એમ હેડે, અલે હું આમ લઈ જાઉં.
અલ્યા હું
અલે હું અલે દેવો માડે હેડે.
આમ હે જલ્દી ખોલો.
હા, તાર છોકરાને હું ખવડાવું છે ત્યાં? હા, કેટલું ખરા મારે મારે છોકરા.
હું ખાય
ઓ બાપા રે, મહિના આવ્યો.
અલે ના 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 બેટા બેટા વાજુ તો નહીં કાંઈ.
વાગ્યું બાપા.
બલ્યા, એ બલ્યા, વધારે બાજુ જ નહીં કા?
હા હા વાગ્યું બાપા.
હા, બાપો નહીં, હું તો કળવો પાછું.
હા તો વાગ્યું છે.
પણ પેલા થાક લાગે છે યાર.
એટલે વધારે તો નહીં બાજુ કા?
ના
અરે હા, તો વાંધો નહીં હેડ. આમ પેણું હોય તો થોડુંક પેણું હોય તો તકલીફ લેવી પડે બેટા. હવે બોલે ને, બોલે નહીં અત્યારે, બોલે નહીં. લે આમ હાસવીને હેડજો.
હા
આવું લાયા વાઘુભા?
કડવા
વાઘુભા હું લાયા મેટા કળાબા?
તું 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 તારે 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 તે કહી દે.
હા હા, અમે એંડા લઈ જઈએ છીએ ગંજ બજારમાં. રિક્ષા મળી નથી કા?
તે પણ કોક લારી કરીએ કા?
નથી કશું સાધન મળ્યું જ નહીં ભાઈ.
સાધન નતું એટલે હા
પણ આ તો તમે થાકી જાઓ.
થાક લાગે
બે ભાઈબંધ ભેગા થયા હતા તે મુકો લાઈન તાને થોડુંક
થાકે છે ભાઈ.
સારું સારું.
હા
હા
હા તો ઉપાડીને આવું ટેકો કરવા.
ના તો આબુ
હા,
ના ઓ
આબુ ભાઈ, અમે જાઓ.
ટેકો કરાવું.
આ આમ હું શું જઉં છું વધારે આખો નહીં.
હા, તમે જો આશી હો.
ચલો બા, અને માર મને લાગે તો ભેડા મારે છે યાર.
હા હા ઓ આ છોકરાની માં મારે માને સગન આ છોકરાના શું લેવા આ ભેડા મારતો જો ભલે
હાગુ તૂટી જાય છોકરાનું, એ માં ભેડા મારે છે. વાહ હેડ ક્યાં ચક્કર મારે.
હા, ના, થોડું વાગ્યું છે, થોડું વાગ્યું છે.
વાજુ જ નહીં કા? ખમી ખા બેટા. હા હા તો ખમી જા ખમી જા. હું કહું છું ઓના ગોમના ગોદરા બહાર કાઢ નાખ, તારા ગોમમાં ભેડા મારવાળો વધારે છે.
હા
બલ્યા એ બલ્યા થોડી વાર હો ખાલે.
હા હા હા, ગભરામણ મારે છે ભાઈ.
એ તો મારા બેટા.
બોલો જાઓ. એવો થાય છો ને યાર.
હા એ વાઘા હા અચ્છા અલે અલે કે તો ખરો કાઢ કાઢ કાઢજે.
ભાઈ વાત કહું હું તારજે એને બાજુ બાજુ જ નહીં કે મને યાર થાક લાગ્યો છે.
વધારે વાજુ એટલું ઓછો પડે. ઊભો થાજે ઊભો થા.
હા ઊભો થાય બેટા.
બાપા, ગભરામણ મારે છે.
હા હા તો થા
ગભરો મન તો મારે પણ આમ પહેણવા નહીં બેટા.
ઊભો થાય. હા બાજુ બાજુ જ નહીં કા?
ના,
શું કરે તમે હાલ પડે શું વાજુ? હમ
નહીં બાજુ
હું થોડું પાછળ વાગ્યું હતું.
એ તો પાછળ તો વાગે.
એ તો વાત હું કહું છું ગોમના બહાર નીકળી જાય છે,
હા, બે હા
હમ કોમના ગોદર તો જવું પડશે કે ઓને હું તો કોઈ સો સુધી દેખાડવું જ નહીં, ખોટો ભેડો વાગશે.
હેડાઈ લઈ જાઓ એવું કહું છું. પછી આગળ હેડા દઈએ એ વાત થાય,
બે બે બે.
પછી હેડા દઈએ.
એટલે પેલા શીતલ આવશે. હા ઓલી શીતલ ડોશી આવશે.
હા લે
હા, હવે સંપલ બંપલ મિલ દેવા દે. આ ખાટલો બાટલો ઢાળવા દે ખડકો, ગોદડું બોદડું. ડોશી, એ ડોશી, પેલું ગોદડું સારું લાવજે પેલું.
હા એ હા
કહું છું.
હા
અને પછી ચા નું પેલું આદુ છે ને, ચા બનાવ્યો.
હા હા તૈયાર જ.
શું કીધું? હરખી બનાવજે.
એ હા, તે આયો ફોન આયો મહેમાનનો?
ફોન આવો નહીં આવ્યો પણ કરીએ.
તમે કરો કે ફોન પૂછો કે કેટલે રહ્યા?
કરું છું, ઊભી રાખ, પણ કરું છું હું યાર, ટેમ તો
લા હું પથરી દઉં, લા હું પથરી દઉં, તમે ફોન કરો. લા
ઊભી રાખ. આજે મારા હાઠું ફોન કરવો વળી કે આઈએ કલાકમાં દોઢ કલાક થયું છે, હજી આયા ના તાણ. હલો
હલો
હલો,
અરે અરે હા બોલો.
આટલું છે?
હા
હલો, કહું છે હું હફાવ છું આટલું બધું?
એ તો થોડા હેડતા આવતા હતા કે?
હા,
હા એટલે
થાક લાગી ગયો?
ના ના સાધન ના મળ્યું કેટલા ઓફિસ થોડા.
હા, અરે આવો છો કે હું કરો છો?
હા આયા છે ને પોકવા.
હાર આવો, હું તો બધું તૈયારી કરીને મેલી છે. પેલે રમી ગોમમાં જતી બોલાવી પાછી.
એ હા એ હા
હા હા, શેઠ આવી ગયા છે કે અમે આવી ગયા છીએ.
શું કીધું? આઈ જા, હલાવ.
હું કીધું? હા હા હા, લાહે છે.
એ હા,
વાઘા હાલો, આપણા તો આઈડિયા મારે પણ મારી મારી શોખન થાશી જાય હો.
હા હા
પેલા હાટુ હું આઠુનો ફોન આવ્યો, એ કે છે કે કેટલા આવ્યા? મૂકો આવી ગયા. અલ્યા પેલા બલ્યાન ઉઠાડજે.
બલ્યા, એ બલા બેટા,
હા બાલુ, એ બાલુ,
એ કુટ આવી છે તે હુઈ ગયા લાગે છે.
હા હા હુઈ જો લાગે.
એ કુટ આવી છે ને,
એક કામ કર વાઘુ,
હા
ઉતારજે આટલા.
રાગ રાગ પડે પડે.
અરે બાબા, હા હા તારા બલ્યાન કામ કર, પકડાય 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 પકડાય, ઓમથેરો ઓમથેરો કર.
હું આગળ ટોટિયા બોટિયા ભેગા કરી દીધા બધા.
હા હું કહું છું,
હા
હાલ તો કણ લઈ નહીં જવું બલ્યાન.
શ્યામ, હા
ઈકણ સેવો માહોલ છે, મારા હાટું સેવા છે, સેવી વાતો કરશું
આપણું ગામનું તો કોઈ માણસ ના આવવું જોવે.
તો કણ કદાચ ને આપણે તો હગો ઘણો છે, ગામનો કોઈક ભાડી જાય તો પાછી બેડો મારશી.
માણસ બેડોમાં. સાચી વાત છે.
એક કામ કર, આપણે પહેલાં જતા આવીએ અને પછી પાછા હો.
હા હા
મને વાઘું કૂતરાથી બહુ જબર.
કૂતરો જ રવાનો પારકા ગામમાં યાર, પારકા ગામમાં રવાનો.
હા આ આ મારા હાડુન પાછી ટેવ છે.
હા બસ ચાલ છે જ ને, બહવા દે ને.
આ તો પેલો ગોળવું આવ્યું છે કે ને ભાઈ.
હા હા
હા પણ આ ખુલ્લું રાખશું ને તો કોક જો.
હા વાત સાચી છે.
હ એક કામ કર, મોઢું વોચી નાખશી એટલે કોકના મને કાં તો કોક સરિયા તું ઈંડું બેંડું ને રાયરો બાયરો પડ્યો છે.
હા મોટિયું સાચી વાત છે.
લાવજે આપણું હુંઠિયું, લાવજે બરધ્યાનું હુંઠિયું. હેડ આપણે બે મિનિટમાં ખોલી જ દેવું છે. શું આપણે ચોરી કરીશ? પકડજે સારી સાર, કોના હરખી પકડ, કોના પકડ બોચ દઉં.
બલ્યો મારો ડાયો,
પણ ઓઘા થોડું હાલણું ગાય એટલે એરો છે ને થોડે ઊંઘા પા ઉઠન તો હલશે તો કોકને ખબર પડશે.
હા બલ્યો મારો ડાયો
હાલણું ગાય ડાયો છે
કોથરામાં પહેરીને ઊંઘ્યો છે.
બેસીને ઊંઘ્યો છે
હાલો લુલુ હાલ.
હાલ.
કૂતરાને શક પડ્યો છે. કૂતરું સુગંધ લે ને ભાઈ, એને ખાઈ પડી જાય. હું કે આવું તમારું? હા બીવાય નહીં.
બીવા તો નહીં પણ હોંભર કે હમણાં આપણે તો જતા રહો. પેલું હા કાકા કૂતરું સીધું એના બલ્યાને ડુસા પર છે તો શું કરશું?
ઓ ઉઠાઈ જાવ કોથરો
બલ્યો તો બાપડું બહાર નીકળી જાય દોડીએ ના ઊંઘેલો ને ઊંઘેલો ડુસા પર. લે મારા હાડો નહીં જતા આવીશ. લે કોઈને ખબર ના પડે.
કડવા. મારે યાર બલ્યો જતો રહે હતો.
ના જતો રે લ્યા, મોઢિયું બોધી છે તાકાત છે થાય, મોઢિયું બોધ્યું છે મી ચિંતા.
ઈ ઈ નહીં યાર,
હા હા
સ્વર્ગેથી વિમાન આપશી તો
અત્યારે હમણાં જ રજા ઉપર છે, તું હેડજે અત્યારે ભાગું કરવાની વાત કર ને.
શ્વાસ લઈએ છે.
અલ્યા કોથળો છે નહીં, એ તો બારે બાજુ બારીઓ ખુલ્લી છે, તું ચિંતા કર ને. આ હાગાની વાત કર ખોટા ન બસ
હા
બસ વાકા વારે ઘર.
આવી ઘર છે મારો છોકરો લ્યા,
હા
મારો છોકરો એ મળી જાય.
હા, મારે જાવું બે મિનિટ પૂરો
અરે તારી આવો હાટો આવો આવો
આવો
મજામાં.
આવો આવો. અરે આપણે છે હા તાર
મારે હાળી શું જતા?
આવ
હાળી મજામાં?
ફોન લાવજે. હું છે કે શાંતિ આ બાજુ આવો આવો આ બાજુ આ બાજુ.
બે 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 બે
આવો આમ તો
તમે ફોન કર્યો તાણે હેતરમાં હતો.
ખેતરમાં તો એટલે અમે કહું લાવ ને તમે હું થોડા નરવો હતો.
ચો ઘેરથી બધો મજામાં ને?
બસ મજા. તમારે બુન તો ખેતરમાં આજે ઈંડા ઉતાર.
એ અમારે તો ઉતાર દીધા ચાટના એંડા.
હું છે બીજું કેવું ચાલે છે બોલો? આટો ખેતી પોણી
ખેતી પોણીમાં તો હું જોવાનું કાલે આમ તો આજ પોણી વળતું હતું, પણ વળી મારે એક ભાઈ છે તેવાને પેલા ઘઉં કે થોડા કે પીળા પંચર થઈ જાય કે આજનો દાડો કે ભા મને હાલો, તે પછી હું હા તને હું કાલ વાળો ત્યાં તો આમ તો પોણી વારવાનું હતું. આજ તો રજા જેવો હતો, લાઈન તને બે જણા નીકળીએ.
હા હા
અને હાટું તમે આ બધા આવો થોડું આવો આવો બે
બરાબર
લાવું બીજો ખાટલો લાવું?
ના નહીં લાવો.
લાય કે બીજો? હા
હા ના ના,
ના નહીં લાવવું.
છોકરાનો બાપો હવે છોકરા આપણો છોકરો ખરો ને,
એવું છે. અરે હે
હા હા
એને આપણે મંજુલાને હગું કરવાનું છે.
હા હા, મંજી મંજી.
હા હું નામ તો ભૂલીશ ભૂલી
રમી
કાયમથી મંજી મંજી કરું એટલે ભૂલી જવાય.
હા બોલો.
બે નંબર રાખ્યો ભાઈ મારે તો
એટલે હવે બધો તમારા લાડમાં મંજી કે હું રમી, તમારે રમી તો હું તો રમી જ.
અમે રમલીએ કહીએ, મંજીએ કહીએ, અમારે તો
હાટું
તે એને હા હારો થયો આપણે એને છોકરો જોવાનું.
લાડકવાઈએ. એ તે છોકરાને હાથે નહીં લાય,
શું છું
હા
છોકરાને હાથે નહીં લાય.
છોકરું?
છોકરું આવે.
તો
હા આવે આવે એ આ એને ગામમાં પાછો એને વાયકણ પેલા ભેગું કોલેજ કરતા કે
હા
ઓહો
હા હા
<laughs> કોલેજ કરતા તે ભાઈ બહેન ભેગા થયા તો વળી ઊભા રહ્યા કે હું હાલો કે આવું.
હા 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 વાંધો વાંધો નહીં વાંધો.
ઓ આવ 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 આવે.
ચા બા મેલે હેડું છે તમે
હા,
અને સાંભળો બેહો,
એટલે. હા હા
ચા મેલું, ખાટલો લઈ આવું એમ માટે.
ચા નહીં, અરે ચા નહીં મેં હાળી બેસજો તઈ તે બેહોનું નહીં કોઈ સાબા મેલો ખાટલો એ નહીં લાવો, કશું લાવવું નહીં, તે બેહો.
હા, તો એ ખાટલો લાવું ને જમીન છોકરાને બેવા ખાટલો જોઈશે.
અમે તો એ તો વાંધો નહીં, આપણે ઘરનું જ છે કે.
બોલો બોલો, હાર બોલો.
જો ચાર વીઘા જમીન છે, આ તો દીવા જેવું ચોખ્ખું, પછી કાલ ઉઠીને
હા
હા હા
કે ઓમ છે તેમ એવાના ઘરની ચાર વીઘા જમીન છે, પછી છોકરું ભણેલું છે.
હમ
હા હા, કેટલું ભણેલો છોકરો?
અને કેટલું ભણે બાબુ?
હમ બીજું
હા
બીજું કોલેજ.
બીજું કોલેજ, બીજું કોલેજ, બીજું
બી તો ચાલે.
બીજી કોલેજ કરેલી.
મકો
હા તો ચાલે.
બીજું
બીજું ભણેલું તો
હા
બીજું કોલેજ.
અમારે તો બીજું ભણેલું તો તાર તો કોઈ વેલ્યુ ના
હા, તો આમાં તો
ના ના
ગણાય.
કોલેજ કમ્પ્લીટ કરી સોળીએ.
અમારે તો એ મારે પેલી કોલેજ કરે છે તાણ.
ના, આ બીજું કોલેજ.
કોલેજ કમ્પ્લીટ કરી દીધી ડોહા. તમે ભણેલા નહીં, તમને કશી ખબર નહીં પડતી.
હા પણ મને એવું બધું નહીં ખબર પડતી ને.
હા મારે એવું જ છે, અમે બે ભણ્યા નહીં પણ આ વળી છોકરાને ભણાવીએ છીએ. એમાં કોઈ ભણતો એને આગળ.
તમારી જમીન છે?
ના એવો નહીં તો ત્યાં એવો.
ના એટલે પૂછી લેવું પડે ને.
અને તમારે ખેતીનું તમારે તો શું જરૂર છે એવાનું?
ના ના, હારું ઠંડી નહીં પડતી ના હાટું, ઠંડી ઓછી પડે છે વાહ.
ઠંડી, આ ઠંડી પડે તો ઘઉં થોડા સારા થાય, પણ અમારે ત્યાં ઠંડી પડતી નહીં.
હમ અને આ પેલો કાળિયો આવી ગયો પાછો વરિયાળીમાં.
હું
હા,
કાળીઓ આવે, કાળીઓ તે
હાટું આ કાળિયો કોઈ નહીં આવી ગયો?
દવા છોટવાનું વળી આવી બોલ્યા.
હા વરિયાળીમાં જો જો બધું ઠંડી ઠાર પડે છે તે વરિયાળીમાં
હા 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 હો
છોકરાને બહુ વાર ના લાગી, બોલાવો ને તો હું ચા પાણી મેલું.
આ કાળિયો આવી ગયો. ઓહો કોઈ એવો
હોવ.
હા બે મારા મનના
જોઈએ વળી હગું બગું ફાઇનલ કરીએ.
હા
હા
હું કેવું હગું ફાઇનલ કરીએ પછી તાન.
હા.
તો બરોબર હતો ને છોકરાને જોઈ લે.
હા
હું મારા મનને કે પેલો આપણા બાજુનો કાર્ય રહે ને બધા પેડા મારતો, હું કહું એરો આવી ગયો છે, એટલે હું કહું બોલાવ ના બોલાવ છોકરાને.
એટલે મારા મારા ઓહો, એ નહીં એ નહીં લ્યા, વળી એમાં દવા નહીં છોટતા એ કાર્ય વાત છે.
હા એ તો પછી ખબર પડી વરિયાળીનું કાર્ય તે ઈશારા હું લેવા કરતો
એની એની કોથરામાં પૂર્યો છે, લઈ આય કે યાર મળી જશે.
ના મારે હું લઈને આવું હાલ.
હા, બતાવી દે બસ.
હું આ એને છોકરા કદાચ છે ને
કોથરા પૂર્યો છે કા?
હા હા
એ કોથરા પૂરો
હું થયું?
શું કોથળામાં પૂર્યું?
એટલે એને બાજુમાં કોથળો ઘઉં આલ્યા હતા
હા
પૂરા મેલે
અને પોસ પછી પૂળા આલ્યા હતા.
વાહ વાહ, ના સેવા કરી સેવા કરી.
સેવા નહીં કરી એને કહું તારા થાય તાણા આલી દેજે.
હા
એટલે હું કહું આધો તો હું હમાસર પોકાળું છું.
હા હા બરોબર. ના ના બરોબર બરોબર.
હા હા
ના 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 એ તો
આ છોકરાને વાટ ના ચડી હોય તો હું લઈ આવું કહું.
હા તે હા બોલાઈ આવો તો વહેલા.
તે હું જતો આવું.
ના ના તાય તમે હું હું લેતા આવું.
હા
આ એને કદાચ વાટ ના તો પારકું.
આગો હોય તો અમાર બાઈક બાઈક લઈને
બાઈક લઈને
ના ના ના,
આવો.
મોકલું હું, પેલા લાલને મોકલું અમારે.
આ જો ગમના કોદરે, આ તો પારકું ગમ. ના ના હું લઈ જાઉં.
હા
એ માની છોકરાને કોઈ દેખાતું જ નહીં કે લોસો પડે. આ તો મારી માની છોકરાને કળવા પાણી સિસ્ટમ ગમે તે કર પણ હગું કરાવ. બલ્યા એ બલ્યા બલ્યા લે, અત્યારે કોઈ ભાડે એવું નહીં. ફટાફટ તાર હગન પાકું થઈ ગયું. લે છે બલ્યા એ બલ્યા બલ્યા એ બલ્યા બલ્યા એ બલ્યા બલ્યા એ બલ્યા
તને મેલી જાય રાગરે બધો મારે ચાલી ગાડી બે
ના ના બરોબર છે. અત્યારે તો હું છે કાકા થોડી છોકરાને કમાય એટલે થયું આપણે બીજું હું.
હાચું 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 હાચું.
હા આપણે કોઈ માણસો અમુક પેલું કરવાનું નહીં.
આયો છોકરો.
આવો
બે બે
હું થયું આવ્યો? હા, શું થયું?
હા બલ્યો જતો રહ્યો.
તને કહેતો તો લ્યા, તને કહેતો તો હું નતો કહેતો જતો રહેશે, મોઢું મારખું બાંધવાનું હતું તાનું. હું તાનું હું રોય મેં આવ યાર, હગું મને ખબર હતી હગું કદી જિંદગીમાં નહીં થાય.
વાઘુ એવી રીતે નહીં, બલ્યો હમુરદો હમુરદો જતો રહ્યો.
હા તાને અમૂર્તો એટલે
આપણે મુઠ્ઠી બંધીને આ હતા ને તે શિખર ધમણ આવીને મરી ગયો.
બાપા રે,
અલ્યા
અલ્યા તારી હાટું મારા જેમ નાઠા પેલા હગા.
એમાં બનાવી છે દોડે આવી રીતે?
હા, રોતા રોતા જતા રે.
કોઈ જતું રહ્યું શું એમના વોચ થઈ ચૂક શું કોઈ
ડોશી વાત સાચી જ, કોક ગામમાં કોક મરી ગયું લાગે છે એટલા જતા રે.
કહેવાય ના રે બિચારા.
હારે હેડે તો પછી વળી આવશે.
લે આપણે તમે ફોન કરજો પછી હો.
હાર હેડે હોતું નહીં, હેડે તો વળી બે દાડ જેડી અમાસાર લઈએ શેમાં આવું થયું કે.
સાચી વાત, આવા વખતે થોડી પૂછાય આપણે.
હા ના.
એ મારા દીકરા,
હું છે નો ઊભો કર.
મારા દીકરા રે બાપા, હાથ મેલો છે, હાથ મેલ્યો, હાથે પડ્યો ભૂઈ.
હા છોકણ
તને ના પાડતો તો લે કાંઈ કોથળામાં નતો પૂરવાનો.
પણ તું કહેતો હતો કે મારા અમારા છોકરાને ભેડા વાગે છે, મુકો હંતાડીને લઈને જઈએ.
તું બુદ્ધિ દોરાઈ હતી, હું કરું મારા દીકરા? હું તો તને ના પૈણાઈ શક્યો, પણ બીજો જન્મ લીધો જો હારા ઘેર પૈણજે ને તારા બાપો તને અઢાર વર્ષે પૈણી દી.
હારા ઘેર હારા ઘેર જન્મજી
ઓવા હારા ઘેર પૈણજે, હારા ઘેર જન્મ જે.
કઈ ચોદો તારા બાપુ તને ના પહેણ્યા કયો પણ શક માર બલ્યા મારા હાડું
એ
હેત આવે છે મને એવું.
એ વાત છે,
હા પણ કુવારો છે તો તો દાટવો જ પડશે. હા
તને એની પડી થાલી યાર.
પણ એક કામ કર, ઘેર પેલા પૈસા લેવાનો ફોન કરજે.
હા કરું
તે ના હોય તો કે પાલખી ને બાલખી તૈયાર કરો કે.
યાર,
હા
હું યાર કંટાળ્યો તો લ્યા ગળામ દો.
બોલ. મારે માને છોકર મારા વાઘાના ગમે જો પણ ભાઈ જો ભાઈ બને તો નહીં છોકરાને હગું કરાવેલા ના થયું. પણ અમે બીજો જન્મ લે હાઈકન તો સારી જગ્યાએ થશે કા. હા વદન છે લેતા છોકરાને. તો વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. તારો જે આના અગ્નિ સંસ્કાર તો ના થાય તો દાટવો પડશે, દેવું પડે.
હારું મને લાગે જીવ થોડો થોડો છે.
ઓ પાક.
અલે બોલ્યો બોલ્યો.
હા તો નાસ્તામાં.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.